નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ત્રિદિવસીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે હરિભક્તોની ઉપસ્થિતિમાં આ પાટોત્સવનું સમાપન થયું છે. BAPS સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપનાના ચતુર્થ દાયકામાં સંસ્થાના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ દ્વારા સંસ્થાના અટલાદરા મંદિરનું નિર્માણ 8 દાયકા પહેલા અષાઢ સુદ ત્રીજને વિક્રમ સંવત 2001ના રોજ કરાયો હતો. 8 દાયકાથી અધ્યાત્મની આહલેક સાથે આસ્થામાં અભિવૃદ્ધિ તેમજ સંસ્કૃતિ સંવર્ધન સાથે સેવાની સુવાસથી મહેકતા આ મંદિરના 80માં પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ઉત્સવ શરૂ કરાયો હતો. આ પાટોત્સવમાં અતિથિ વિશેષ તરીકે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. પાટોત્સવ અંતર્ગત આજે અંતિમ દિવસે અંતિમ ચરણમાં મુખ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો હાજરી આપી છે. આ સાથે જ 3 દિવસના પાટોત્સવનું સમાપન પણ થયું છે.
આપણે જાણીએ છીએ કે અટલાદરા મંદિર એને 80 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. જ્યારે મંદિરની પ્રતિષ્ઠા થઈ હોય એને દર વર્ષે જ્યારે તિથિ આવે એને પાટોત્સવ કહીએ છીએ. તો અષાઢ સુદ ત્રીજ વિક્રમ સંવત 2001 તારીખ 12 જુલાઈ 1945ના દિવસે આ મંદિરની પ્રતિષ્ઠા બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, જેઓ BAPS સંસ્થાના સ્થાપક હતા, એમણે આ ચતુર્થ મંદિર બાંધ્યું હતું. એને 80 વર્ષ ગઈકાલે પૂર્ણ થયા. તો છેલ્લા 3 દિવસથી વિવિધ પ્રકારના ઉત્સવો થઈ રહ્યા છે. ગત રવિવારે લગભગ 6000 જેટલા હરિભક્તો જે તે વડોદરાના વિસ્તારમાંથી પદયાત્રા કરીને મંદિરે આવ્યા. તે ઉપરાંત સમગ્ર અઠવાડિયા દરમિયાન સત્સંગ દીક્ષા ગ્રંથના હોમાત્મક યજ્ઞ 35 જેટલા સંસ્કાર ધામોની અંદર થયા. ગઈકાલે, આજે અને પરમ દિવસે પણ ભવ્ય ઉત્સવ અહીંયા થઈ રહ્યો છે. આજે મુખ્ય સભાની અંદર લગભગ 9000થી વધારે હરિભક્તો અહીંયા ઉપસ્થિત છે. છેલ્લા 80 વર્ષથી આ મંદિરે અનેક સમાજ સેવાના કાર્યો કર્યા છે. તે પછી 1987નો દુષ્કાળની અંદર કેટલ કેમ્પ હોય કે 2001 કે 2000, સોરી, 2012ની અંદર કોરોના કાળ હોય કે પછી જ્યારે જ્યારે વડોદરામાં પૂર આવે છે, હંમેશા BAPS સંસ્થા હંમેશા દોડી જાય છે. આ મંદિર હેઠળ સ્કૂલ ચાલે છે, છાત્રાલય છે, હોસ્પિટલ છે. તે રીતે સમાજની ઉપયોગી વિવિધ પ્રવૃત્તિઓ પણ ચાલે છે અને વિવિધ પ્રકારના સંસ્કારધામ 35 જેટલા શહેરની અંદર છે. ગ્રામ્ય વિસ્તારની અંદર પણ સત્સંગનો વિકાસ થયો છે. ઘણા લોકોના આના દ્વારા જીવન પરિવર્તિત થયા, ઘણા લોકોના વ્યસનો છૂટ્યા, ઘરની અંદર પારિવારિક શાંતિ સ્થપાઈ અને ભગવાનની આસ્થા વિશેષ દ્રઢ થઈ છે. આપણે પણ આ ઉત્સવ સમયાની અંદર વિશેષપણે જોડાઈએ અને ખાસ મંદિરના દર્શન માટે પધારીએ એવી આપ સૌના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.